હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે તુરીયા પાત્રાનું શાક બનાવીશું. તેના માટે મેં અહીંયા તુરિયા સુધારીને લઈ લીધા છે, પાતરાના કટકા કરી લીધા છે અને ટામેટાં પણ કાપી લીધા છે. હવે આપણે એક બાઉલમાં ત્રણ પાવડા તેલ ઉમેરશું. હવે તેલ આપણે ચેક કરીશું, એમાં બે ત્રણ દાણા દાણા રાઈના ઉમેરી જોઈ લઈશું. હવે આપણું તેલ આવી ગયું છે. હવે આપણે એક ચમચી રાઈ ઉમેરશું. ગેસ થોડો ધીમો કરશું. એક ચમચી જીરું ઉમેરશું. તમે જો હિંગ ખાતા હોય તો હિંગ ઉમેરી તુરિયાના કટકા નાખી દેજો. અમે હિંગ નથી ખાતા એટલે મેં હિંગ અહીંયા નથી નાખી, તમે ખાતા હોય તો નાખજો. તમે આ શાક ગ્રીન પણ કરી શકો છો. જો તમારે ગ્રીન શાક કરવું હોય તો લીલા મરચાંનો જ ઉપયોગ કરવાનો છે, લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો. હવે આપણે ટમેટાં ઉમેરીશું. ટમેટાં ઉમેરી દીધા છે. ગેસ ધીમો કરી લેવાનો. હવે આપણે હળદર ઉમેરશું. એક ચમચી હળદર ઉમેરશું, એક ચમચી મીઠું ઉમેરશું. હવે આ મિશ્રણને આપણે બધું સાતળી લઈશું, હલાવી લઈશું ચમચાના મદદથી. બધું બરાબર હેઠ ઉપર કરીને હલાવી લઈશું. ગેસ ધીમો રાખશું, કારણ કે ગેસ ફૂલ બહુ હોય તો તળિયે ચોંટી જાય, એટલે ગેસ ધીમો રાખવાનો. હવે આપણે એક ઉપર ડીશ મૂકી અને એક ગ્લાસ પાણી ઉમેરશું, જેથી કરી આ ડીશના જે ગરમ પાણી થાય એમાંથી અંદર શાક કૂક થઈ જશે ધીમા તાપે. ફરી આપણે ચેક કરી જોઈશું થોડીક વાર પછી કે આપણું શાક ચોંટ્યું તો નથી ને તળી, એવી રીતના હલાવી લઈશું ફરીવાર. જો આપણું શાક ચોંટ્યું પણ નથી અને થોડું થોડું પાણી અંદર ગયું છે, રસો પણ સારો છે. હવે આપણે ફરી ઉપર ડીશ પાછી એની મેકશું પાણીવાળી, ફરી ચેક કરી લઈશું. જો અંદર ડીશના પાણીના ટીપા પડી અને પાણી બધું અંદર રસો સારો થયો છે, કારણ કે આપણે અંદર પાતળું પાણી નહીં ઉમેરીએ. હવે આપણે તુરિયાને ચેક કરી જોઈશું તુરિયું બરાબર ચડ્યું છે કે નહીં. હવે આપણું તુરિયું બરાબર ચડી ગયું છે, એટલે હવે આપણે આમાં જે પાતરાના કટકા કર્યા છે ટુકડા, તે ટુકડા ઉમેરશું. ટુકડા ઉમેરીને બધું પાછું શાક સાથે મિક્સ કરી લઈશું.
બરાબર હલાવી લેશું. હવે આપણે બધું મિશ્રણ હલાવીને તૈયાર થઈ ગયું છે. જે આપણે થાળીમાં ગરમ પાણી હતું એ થોડુંક ઉમેરશું, જેથી કરીને રસો બને અને પાતરા જે પાણી શોષી જાય એ થોડુંક ઉમેરવું પડે વધારે. એટલે મેં થોડુંક પાણી ઉમેર્યું છે અને બધું પાછું મિક્સ કરી લીધું છે. વોટ્સએપમાં મારા વિડીયા શેર કરતા રહેજો, જેથી કરીને મારી ચેનલ ગ્રો થાય. ડીશ ફરી મૂકી, ફરી પાછી ડીશ માથે મૂકીને પાછું કૂક થવા દઈશું, જેથી કરીને શાક સારું સડે. હવે ફરી આપણે ચેક કરી જોઈશું કે શાક બરાબર ચડી ગયું છે. જો તળિયે ચોંટ્યું પણ નથી ને બરાબર સડી ગયું છે. મારી આ રીતથી તમારા ઘરે આ શાક બનાવીને કોમેન્ટ કરીને મને જણાવજો કે તમારે આ શાક કેવું બન્યું છે. હવે આપણે ધાણા જીરું પાવડર ઉમેરશું. ગેસ ધીમો રાખશું. ધાણા જીરું ઉમેર્યું, હવે ગરમ મસાલો ઉમેરશું. અડધું ફાડ્યું લીંબુનો રસ ઉમેરશું, જેથી કરી શાકનો સ્વાદ ખાટો અને મીઠો સરસ આવે છે. હવે આપણે બધું હલાવી લઈશું. એક ચમચી ખાંડ ઉમેરશું. આમાં લીંબુનો રસ નાખ્યો છે એટલે ખાંડ ઉમેરવી જરૂરી છે. જો તમે ખાંડ ન ખાતા હો તો ગોળ પણ ઉમેરી શકાય. ઘણા ઘરે ગોળ ખાંડ નથી ખાતા તો ગોળ નાખે છે. આપણે હવે બે ચમચી લાલ મરચું ઉમેરશું. મરચું ઉમેર્યા પછી શાકને પાછું હલાવી લઈશું. આવી રીતે બધું સરખું હલાવીને તૈયાર કરી વાવશું. આ શાકને આપણે રોટલી સાથે, રોટલા સાથે અને પૂરી પરાઠા સાથે અને રાઈસ સાથે પણ ખાઈ શકીએ છીએ. આ રસદાર રેસીપી બનાવવામાં મને ઘણો આનંદ આવ્યો છે. જો તમે આ રેસીપી પસંદ કરી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વધુ મજેદાર અને સ્વાદિષ્ટ વાનગીઓ બનાવવા માટે હંમેશા અમારી ચેનલને ફોલો કરો. હવે આપણે બાઉલમાં શાક કાઢીશું. આમાં લીલું લસણ પણ નખાય, સૂકું લસણ પણ નખાય. અમે નથી ખાતા એટલે આમાં અમે લસણનો ઉપયોગ નથી કર્યો. જો તમે ખાતા હો તો લીલું લસણ અને સૂકું લસણ બંને નાખી શકાય છે. હવે આપણે ધાણા ઉમેરી તૈયાર કરીશું. હવે આ મારું આ શાક બનીને તૈયાર થઈ ગયું છે.